સૌરાષ્ટ્ર Patel Seva Samaj ટ્રસ્ટી શ્રી કાનજીભાઈ ભાલાળા તેમજ સવજીભાઈ, ધીરુભાઈ, ભવાનભાઈ, સર્વ મિત્રો, નામ લઈએ તો બધા જ જાણીતા મિત્રો છે. નમસ્કાર, જય શ્રી રામ. તો આજે આપણા 55 ગુરુવાર વિચારોનું વાવેતર પૂરા થયા અને આજ 56માં વિચારોના વાવેતરને દિવસે અમને બોલાવી પણ સૌરાષ્ટ્ર પટેલ સમાજે, જો કે અમને એવું બોલતા આવડતું નથી, પણ તમને આ બધાને અમારી કરતાં વિશેષ વક્તાઓ છે અહીંયા, પણ અમારા વિચારો રજૂ કરવાનું કાનજીભાઈએ કીધું એટલે જે આવડે એ અમે રજૂ કરીએ છીએ. કે આજે આપણા વિષય આપ્યો છે વિચારોનું વાવેતર, એમાં જગતમાં જે કાંઈ નવું થાય તે વિચારોથી જ થાય છે, એ આપણે જોઈએ છીએ અને જાણીએ છીએ. વિચારથી શું થઈ શકે એ આપણને બધાને ખબર છે, કેમ કે અભ્યાસથી કેમ મન બને છે આપણું, એમ વિચારોથી જ આપણા જીવનમાં નવા વાવેતર થાય છે. દાખલા તરીકે સરળ વ્યક્તિ હોય, દરેક માટે કેમ પ્રિય હોય કે આપણે જોઈએ છીએ, આપણે એવું થવું હોય પ્રયત્ન કરીએ છીએ, પણ પ્રયત્ન કરવાથી થઈ શકાય છે, બસ એટલું જ આપણે જોવાનું. દાખલા તરીકે ગોવિંદ કાકાનું જીવન જોઈએ તો કોઈ પણને ગમે ત્યારે મળે તો એના સરળ સરળ અને સહજ જીવનનો દાખલો છે. એવી જ રીતે આપણે માનો કે બધા ખેડૂતો જૂનું તો આપણા બાપ દાદાએ કેવી મહેનત કરી, ખેતી કરી, બિયારણ વાવી, પૂરા વિશ્વાસ અને એમ બિયારણને વાવી એકના અનેક ગણા ઉત્પન્ન કર્યા, એવી મહેનત કરી અને એ જ આપણને આપણી પેઢીને આ લાભ મળ્યો છે. આજ આપણે જોઈએ જૂની ત્રણ પેઢી, ત્રણ ભવ આપણે જીવાય એવું લાગે, કારણ કે આપણે બાપ દાદા કેવું જીવન જીવતા, આપણે કેવું જીવન જીવીએ છીએ અને હવે પછી આપણા છોકરાઓ કેવું જીવન જીવે છે. જો તો આટલો ઉત્થાન પટેલ સમાજ સિવાય બીજાને આટલો અનુભવ અલગ અલગ નહીં થયો હોય. આપણે ગાડું જોયું ને પ્લેનોય જોયા અને બધું માણ્યું, એટલે આપણા સમાજે જે પ્રગતિ કરી છે એ બીજા દરેક સમાજ કરતાં વિશેષ પ્રગતિ કરી છે. હા, અને સત્ય અને સાચા વિચારોથી જીવન બને એ હકીકત છે, કારણ કે 21મી સદી એ જ્ઞાન અને નોલેજની સદી છે. એટલે આપણે જોઈએ છે એનું મહત્ત્વ જેટલું સમજાય અને જેટલો જે અનુભવ કર્યો, આજ દાખલો કે આઈડિયા, જે વિચારોનું નવું જે અત્યારનું અસ્તિત્વ છે એમાંથી ખૂબ જ નવા વિચારોથી કંપનીઓ ઘણી, દાખલા તરીકે સ્ટાર્ટઅપ કંપનીઓ છે, તો નવા વિચાર અને નવા આઈડિયાથી ખૂબ જ આગળ વધી શકે છે. માનો કે 100 કંપની બને એમાં 10 કંપની તો બહુ સારું સ્થાન લે છે અને ટોપ 5 કંપની તો આખું સારું ભવિષ્ય બનાવી શકે છે. એટલે મૂળ એના વિચારો ઉપર બહુ જ આધાર છે. એમ આપણે આ નવા નવા વિચારો હું પણ દર ગુરુવારે આ એ વાંચીએ છીએ. કાનજીભાઈએ સરસ નવું ગોતી કાઢ્યું છે, એમાં 55 thursday thought, એટલે આમ પેપરમાં આવે એટલે તરત જ વાંચવાનું મન થાય મીડિયા ઉપર કે હવે કાંઈક નવો વિચાર આવે, એટલે દરેક ગુરુવાર આપણે વાંચીએ છીએ. અને જીવનમાં સત્ય અને સરળતા જોવું અને જાણવું હોય તો કોઈ પણમાંથી મળી શકે છે. આપણે જેવું વિચારીએ એવા બનીએ છીએ એ તો હકીકત છે. માનો કે અમે અમારી કંપનીની વાત કરીએ તો 25 વર્ષ પહેલાં અમારી કંપની શિવમ અમે સ્ટાર્ટ કરી. એની પહેલાં હું લાઠી અમારું ગામ ત્યાં બેંકમાં નોકરી કરતો હતો.
પણ જીવન પરિવર્તન કેવી રીતે થયું? માનો કે ગોવિંદ કાકા મળ્યા અને મારા સંબંધ વિશે વાત થઈ કે તમે સુરત આવો તો આપણે આગળ વધીએ. તો હું તો દેશમાં રહીને ભણવાનું હતું ને હું નોકરી કરવાનો હતો. પણ મનજીભાઈ થ્રુ, અમારા મનજીભાઈ મારા મામા લાઠી જ રહેતા, એટલે એ સંબંધની વાત કરીને એમાં આગળ વધ્યા અને એ સંબંધના હિસાબે હું અહીંયા 1985માં ઓફિસમાં રામકૃષ્ણમાં શીખવા આવ્યો. 3 વર્ષ અમે ત્યાં રહ્યા. તો 3 વર્ષ પછી ગોવિંદ કાકા અમે બધા જમાઈઓ 3 હતા, એને કે હવે તમે શીખી ગયા. એટલે કીધું હજી અમારી જીગર તો નહોતી કાંઈ કે હવે તમે ધંધો કરો. એટલે કીધું 3 વર્ષમાં હજી કાંઈ બહુ જીગર નહોતી. પછી દિવાળીએ 3 વર્ષ પૂરા થયા, લાઠી ગયા, એટલે ત્યાં અમને મનજીભાઈ લાઠી એટલે એ મળ્યા. મને કે શું કરશો? મેં કીધું અમને દિવાળીએ બધાને છૂટા કર્યા, કે હવે શું કરવાનું? મેં કીધું મેં રજૂઆત કરી ગોવિંદભાઈને કે મને મુંબઈ મોકલો 2 વર્ષ. કે નહીં, હવે તમે શીખી ગયા, હવે અત્યારે તમારે જે કરવું એ કરાય. પછી બહુ નોકરી કરો ને તો પછી એમાં કાંઈ ટેવ પડી જાય તમને કે એની કરતાં અત્યારે મહેનત કરવાની. એટલે કે મારે મુંબઈ ઓફિસ શરૂ કરવી છે, તો ત્યાં આપણે તું આવી જાય ને શરૂઆત કરી. એટલે હું સીધા 3 વર્ષ પૂરા કરી મુંબઈ ગયા અને ત્યાં ભવાની જેમ્સ શરૂઆત મેં કરી કે ભાઈ આપણે મનજીભાઈનું એવું કે જે કોઈની સાથે કરે અને મન લાગે તો અમુક ભાગ ટકાવારીમાં જ એ શરૂઆત કરી. એટલે શરૂઆત ધીમે ધીમે એમ કરી 3 વર્ષ ભવાની જેમ્સ બી સરસ ગુડ ગ્રોઈંગ કંપની બની. પછી અમને એમ થયું કે મારા ભાઈઓએ કારખાનું ચલાવતા, કીધું અમે એક અલગથી ધંધો કરીએ. તો મનજીભાઈને રજૂઆત કરી કે ભાઈ અમે અમારો ધંધો કરીએ. કે શું કામ, પણ તારે અહીંયા સાથે રહીને કરીને. એટલે અલગ ન કર્યું, અમે સાથે રહીને મારી કંપનીને બે અને બીજા મનજીભાઈના ભત્રીજાને બીજા નવા કંપનીમાં બીજા માણસો આવ્યા, અમે બીજા 5 વર્ષ કર્યા. પછી અમે આ શિવમની સ્થાપના કરી. તો ધીરે ધીરે અમારા ભાઈઓને બધું અલગ અલગ, મનજીભાઈની કંપની બી બહુ મોટી થઈ ગઈ, અમે બી કામ કરતા હતા કે હવે તમે બી અલગ કરી શકો છો. પછી અમે સેપરેટ અમારી કંપની કરી. 25 વર્ષથી જે રૂટીન કામ કરતા હતા એ કર્યું, થોડો ઘણો ફેરફાર કર્યો હતો, પણ પરિવર્તન અને વિચારો શું કામ કરે છે ને એ આજની વાતમાં એ કહેવાનું કે અમારી નવી પેઢી છોકરાઓ હવે હીરામાં શીખવા માટે એને બસ અમે શીખ્યા એમ જ રામકૃષ્ણમાં શીખ્યા, મારો દીકરો અને ભાઈનો દીકરો શીખીને રેડી થઈને કે ભાઈ જાડા હીરાનું અમે એક યુનિટ શરૂ કર્યું. તો એ બેમાં મજા ન આવી પહેલું વર્ષ તો. એટલે એ ગોવિંદ કાકા અમારા સલાહકાર, એટલે કે નહીં, કોઈ પણ તમે એક કરશો ને તો જ સફળતા મળશે. એટલે પતલું અમે ઘણા બધા કારીગરોને બધો મોટો સ્ટાફ સાચવવો પડે, એ બંધ કરવું પડે. એટલે કીધું કાંઈ નહીં, એ બધું બંધ કરીને જાડા હીરામાં ધીરે ધીરે આગળ વધ્યા અને પછીના 6 મહિના બહુ સારા ગયા. અને ધીરે ધીરે આજ અમારું 10 વર્ષ પૂરા થયા અને 10 વર્ષમાં અમે 6 જેમ એન્ડ જ્વેલરીના export award, best growing company અને સરસ રીતે અમારી કંપની આગળ વધી રહી છે. એમાં અત્યારે કહેવાનું એ કે પરિવર્તન કંઈક કર્યું, અમે છોડી દીધું. કીધું છોકરાને 1 વર્ષ 2 વાર હું એન્ટવર્પ સાથે ગયો અને એને કીધું ભાઈ અહીંથી અમે જે માલ લઈએ છીએ એ રીતે વિશ્વાસ ક્રેડિટ કરીને એની રીતે એણે શરૂ કરાવ્યું. પછી અત્યારે કેમ આપણે ઓલા રામાયણમાં જોઈએ છીએ દશરથ રાજાની જેમ કે ભાઈ આપણી ઉંમર થઈ અને છોકરાઓ ધંધામાં આવ્યા પછી આપણે સીટ છોડી દેવી પડે, એમ અમે બી સંપૂર્ણ છોકરાઓની ઉપર સોંપી દીધું અને અમે પાછળની બેક સીટે, હું તો હવે આ કેમ થોડાક સમાજ સેવાના કાંઈ કાર્યો હોય તો હવે નવું આ બધાએ લગાડ્યા છે, એમાં અમે સમાજ સેવામાં કાર્યો કરીએ છીએ.
અને 25-30 સંસ્થાઓ સાથે ટ્રસ્ટીમાં જોડાણેલા છીએ. અને ગયા વર્ષે કેમ અમે મોરારી બાપુની એક લાઠી સપ્તાહ કરી માનસ શંકર, એ ખૂબ જ સારો પ્રતિસાદ અને સરસ સમાજની પણ સેવા તરીકે કાનજીભાઈ બી આવેલા. લાઠીમાં 5500 ઝાડ વાવ્યા, વડલા પીપળા આવેલા સદભાવના, એટલે આખી ગ્રીનરીનું બહુ સરસ આયોજન થયું. અને મેડિકલ કેમ્પ કરેલો હતો, બ્લડ કેમ્પ બધા, અને 75 સમૂહ લગ્ન લાઠીની તમામ દીકરીઓના 77 દીકરીઓ થઈ, બધાના સમૂહ લગ્નનું આયોજન કરેલું. અને સરસ મજાનું અમે લાઠીમાં જે બનતી ટ્રાય સારા થવાના પ્રયત્નો જે આવડે એ કરીએ છીએ. અને નમું હમણાં છેલ્લે 2 વર્ષ એક લાસ્ટ આ વર્ષે જ તે સરદાર ધામ અહીંયા આપણે સુરત થઈ રહ્યું છે. આવું જ તે કેમ આપણે આનું 1.5 વર્ષ પહેલાં ખાતમુહૂર્ત કર્યું ને આજ ભવન સંપૂર્ણ થયું. સુરતમાં એક પણ હોસ્ટેલ નહોતી તેથી અમને યાદ છે હજી. અને કાનજીભાઈએ નવા વિચારોથી આ પહેલી હોસ્ટેલનું શરૂઆત સુરતમાં થાય છે, નકર આટલી બધી વસ્તી પણ ભણવા ક્ષેત્રમાં આપણે અત્યાર સુધી ધ્યાન નહોતું ગયું. તો હવે એક બીજું સરદારધામ, ત્રીજું સ્વામિનારાયણ હોસ્ટેલ, હવે એમાં બી ઉમેરો થતો રહ્યો છે. અને સુરતમાં આપણા પટેલ સમાજે ખૂબ જ પ્રગતિ કરી છે. એમાં આ કાનજીભાઈના આ બધા વડીલોએ સમાજ સેવાની પ્રવૃત્તિથી દરેકને જોડ્યા અને આ સુરત એવું ઉદાહરણ બની ગયું છે, દાતારોની ભૂમિ, કે ભાઈ આપણને કાંઈ નહોતું ને આપણે કમાણા, એટલે આપણને જૂનું ઇતિહાસ યાદ કરીએ તો આપણી પાસે ક્યાં કાંઈ હતું એમ કરીને કાંઈ પણ ફાળો કે સમાજ માટે ભેગા થાય, એકઠા થાય તો તરત જ કિરણ હોસ્પિટલ કહો કે jamnaba bhavan કહો કે સરદાર ધામ કહો, ખૂબ જ સારો સહકાર બધાનો મળે છે. એમાં આપણી જ્ઞાતિ તો એટલી ઉદાર દિલે એકબીજાને ધંધામાં, વિચારોમાં મદદરૂપ થાય છે. એટલે આવી ઉત્તરોત્તર પ્રગતિ કરે કાનજીભાઈને આ બધા સમાજના નવા નવા વિચારો અને નવા નવા આઈડિયાઓથી આપણને બધાને પ્રેરણા આપે. એમાંથી આપણે કંઈક વિચારોનો અમલ કરી ભવિષ્યમાં આપણે બધા ખૂબ આગળ વધી પ્રગતિ કરીએ એ જ અભ્યર્થના. Thank you, આભાર.